અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પાઠ બાવીસ, જમાના પ્રમાણે, ભાગ એકમાં કવિનો પરિચય અને પાઠની શરૂઆત જોઈશું. જમાના પ્રમાણે ના લેખક છે વસુબહેન ભટ્ટ, જેમનો જન્મ ત્રેવીસ ત્રણ ઓગણીસો ને ચોવીસમાં થયો છે. આખું નામ છે વસુબહેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટ. વસુબહેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટનો જન્મ વડોદરામાં થયો હતો. હાલ તેઓ અમદાવાદમાં રહે છે. મુખ્યત્વે તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ તેમના વાર્તા સંગ્રહો છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તાઓનો સંગ્રહ છે. ઝાકર પીછોડી નામની એક લઘુ નવલ પણ તેમણે લખી છે. પોતાની સીધી સાદી અને સંસ્કારી નમાઈ પુત્રી નીલા જો જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાઠ ઠસ્સો અને ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી પામે એવી માન્યતા ધરાવતા બિહારીના અતિસૂક્ષ્મ ચંચલ મનોભાવોનું નિરૂપણ આ વાર્તામાં થયું છે. વાર્તાકારે નીલાના પત્રમાં એવું બાહ્ય પરિવર્તન લાવીને બિહારીને પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતાં વ્યક્તિની સહજતા જ વિશેષ શોભી રહે છે. સ્થૂળ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદ અને મનોમંથનનો પ્રયોગ કરીને લેખિકાએ પરિસ્થિતિને ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં રજૂ કરી કલાસૂઝ દાખવી છે. જમાના પ્રમાણે જે શીર્ષક છે એ શીર્ષકની વાત કરીએ તો પોતાના પિતા જે રીતે ઈચ્છે એ રીતે આ પાઠની જે નાયિકા છે, એટલે કે બિહારીની જે દીકરી છે, એ રીતે રહેતી હતી. પણ જો તમે સમય સાથે તાલમેલ ન સાધી શકો તો ફંગોરાઈ જાઓ, તમારું અસ્તિત્વ ન રહે તેવી જ કંઈક પરિસ્થિતિ અહીંયા નિર્માણ પામે એવી શક્યતા છે. બિહારીને ડર છે કે જો પોતાની દીકરી જમાના પ્રમાણે વ્યવહાર ન કરશે તો તેનું લગ્નની જે ગોઠવણ છે એ સરળતાથી શક્ય બનશે નહીં. આજ સુધી જે બિહારી તઈ વિચારતો હતો કે પોતાની દીકરી સરસ મજાની, સંસ્કારી અને માન મર્યાદામાં રહે, એણે પોતાના પિતાને નિરાશ ન કરવા માટે એના પિતાની ઈચ્છા પ્રમાણે એ જીવતી હતી. પણ જ્યારે દીકરી ઉંમરલાયક થઈ અને જ્યારે મૂર્તિયાઓ જોવા આવે છે ત્યારે બિહારીને થાય છે કે હવે તો અઘરું છે, અને એ બાબતને પણ બિહારીની દીકરી કઈ રીતે એ જમાના પ્રમાણે વર્તવાનું કામ કરે છે એ આ વાર્તામાં ખૂબ જ ટૂંકાણપૂર્વક લેખિકાએ આપણી સામે મૂકી આપ્યું છે.
આનો નહીં, પ્રોપર સૂર નથી આવતો.
તો પાઠને જોઈએ. મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. ધોતિયાની પાટલી સરખી કરી માથે ટોપી મૂકી હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યું. ત્યાં ખ્યાલ આવ્યો કે બારણે તારું મારવાનું તો રહી ગયું.
ટ્રબલ નીકો રાખો.
બારણે તારું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું.
હા,
બારણા ફરી જોરથી અફારીને બંધ કર્યા. બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. મગજ થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યા. પગથિયા પાસેનો થાંભલો પકડી તે ત્યાં જ બેસી ગયો.
મનને મનાવવાનો પ્રયત્ન કરે છે બિહારી. પોતાની જે પહેરવેશ છે, ધોતિયું, એની જે પાટલીઓ છે, એટલે કે એને જે પાટલી વારવામાં આવે એ સરખી કરી, માથે ટોપી પહેરી અને હાથમાં લાકડી લઈને ચાલવા માંડ્યો. ત્યાંને ખ્યાલ આવ્યો કે ભાઈ, આપણે તાળું મારવાનું છે તો રહી ગયું. તાળું મારતા મારતા એને મન ભાંગી પડ્યું. એના બધા ઘણા વિચારો હતા, એમાં એનું મન ભાંગી પડ્યું. બારણાને ફરી જોરથી અફારીને બંધ કર્યા. એવી રીતે પોતાના મગજમાં પણ અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નો કર્યા. બારણાને જેમ અફાડીને બંધ કર્યા તેમ પોતાના મગજમાં પણ ઘણા બધા વિચારો ચાલતા હતા, એને પણ રોકવાનો પ્રયત્ન કર્યો, પણ એમાં સફળતા ન મળી. એમનું મગજ થાકી ગયું છે. ઘણા બધા વિચારો કરી કરીને મગજ થાકી ગયું છે અને મગજ થાકી ગયેલું હોવાને કારણે શરીર પણ સાથ આપતું નથી, એટલે પગ લથડિયા ખાય છે અને માણસ એટલો બધો થાકી ગયો છે કે એ પગથિયા પાસે જે થાંભલો છે એ પકડીને બેસી ગયો. બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગ રંગીન પોશાકમાં હસતી કૂદતી, એકબીજાને ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. આ છોકરીઓને જોઈ નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી બેઠી. બિહારી થાંભલો પકડીને બેસી ગયો છે. ઘણા બધા વિચારો એના મનમાં છે. ત્યાં ત્રણ ચાર સમવયસ્ક, એટલે કે બિહારીની જે દીકરી છે એની ઉંમરની અને બધી સરખી ઉંમરની ત્રણ ચાર છોકરીઓ રંગબેરંગી કપડાઓ અને હસતી કૂદતીઓ એકબીજાને ઠઠ્ઠા મસ્કરી કરતી, ધબ્બાઓ મારતી પતંગિયાની માફક, પતંગિયું જેમ ઉડાઉડ કરે એમ પસાર થઈ ગઈ. આ છોકરીઓને જોઈને જે બિહારીની અંદર નિરાશા વ્યાપી ગયેલી, એ નિરાશા ફરી પાછી એના ઉપર બમણા જોરે બેસી ગઈ. નીલાને નહીં તો કોઈ બેનપણી કે નહીં કોઈ સહિયર, નહીં પહેરવા ઓઢવાનો કે ફરવા હરવાનો શોખ. બસ જ્યારે જુઓ ત્યારે નીલા બિહારીની દીકરી. એને કોઈ મિત્ર નથી, એને કોઈ બેનપણી નથી.
કે એને કોઈ પહેરવા ઓઢવાનો મોજ શોખનો પણ કોઈ શોખ નથી. બસ જ્યારે જુઓ ત્યારે એ શું પ્રવૃત્તિ કરે છે એનું બિહારીની મનોવ્યથા દ્વારા અહીંયા લેખકે આગળ, લેખિકાએ આગળ આલેખન કરેલું છે.
હમ કોપીરાઇટ.
ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતા સદંતર અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ બિહારીલાલનું અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દબાવી રાખેલો દુમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ કરવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો. ઘેરાયેલું વાદળ હોય, ઘેરાયેલું આકાશ હોય અને એના ઉપર વાદળો છવાઈ ગયા હોય અને વાદળો છવાઈ ગયેલા હોય એટલે હંમેશ માટે સૂર્યને દાબી દીધો હોય એટલે અંધકારનું સામ્રાજ્ય વધી જાય, વ્યાપી જાય. ચોમાસામાં, ચોમાસાની વાત નહીં કરીએ તો આ બે દિવસ કે આ અત્યારે આપણે જે રનિંગ દિવસો ચાલી રહ્યા છે એના બે દિવસોમાં જ આપણે જોયું કે આકાશમાં જ્યારે વાદળો છવાઈ ગયા ત્યારે આપણને જોરદાર અંધકારનો અનુભવ થયો. એવો જ અંધકાર બિહારીના મનમાં અને એના અંતરમાં છે. એના અંતરમાં ભારોભાર નિરાશા છે. એ દુઃખ નીચે દબાઈ ગયેલો માણસ છે. હવે એ દુઃખનો જે દુમો છે, જે દુચ્ચો આવે, એ જો કાઢી નાખે તો એ થોડો હળવો થઈ જાય, પણ એ દુમો છૂટી જશે એટલે કે રડી પડાશે એવા એવો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ કરવાનો, એટલે કે મનને તંદુરસ્ત કરવાનો એણે નિષ્ફળ પ્રયત્ન કર્યો. સફળ નહીં, નિષ્ફળ. પગથિયા ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો એ હાંફી ગયો. ટોપી ઉતારી હિંચકા પર બેસી ગયો. બૂટ કાઢી હિંચકાને જોરથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. જમીન પર લાકડી ખોસી એની પર દાઢી ટેકવી એ ફરી પાછો વિચારમાં પડી ગયો. લાકડીની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એ એટલો જ ઊંડો ઉતરતો ગયો. પગથિયાના એક થાંભલા પાસે બેસી ગયેલો. એના જીવનની અંદર અંધકાર વ્યાપી ગયો છે. માણસ રડમસ થઈ ગયો છે.
એના મોઢામાં જે ડૂમો આવી ગયો છે એ ડૂમો રોકવાના પ્રયત્નથી એણે ખોખારો ખાઈ લઈને પોતે સ્વસ્થ થવાનો પ્રયત્ન કર્યો, પણ એ નિષ્ફળ ગયો. જેમ એ નિષ્ફળ જતા એ પગથિયા ઉતરીને કમ્પાઉન્ડના હિંચકા સુધી પહોંચ્યો. એટલું જ ચાલ્યો ત્યાં તો એ હાંફી ગયો. અસ્વસ્થ છે માણસ, માનસિક રીતે અસ્વસ્થ છે. એણે હિંચકા પર બેસી ગયો, ટોપી ઉતારી દીધી, બૂટ કાઢી હિંચકાને જોરથી લાત મારી એટલે તરત જ હિંચકો હાલવા લાગ્યો અને એણે ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. હિંચકો જે ઝૂલા ચાલુ થઈ ગયેલા એને એણે અટકાવી દીધી. જમીન પર લાકડી ખોસી દીધી અને લાકડીનો એક ભાગ દાઢી પાસે રાખ્યો અને ફરી પાછો વિચારમાં પડી ગયો. જેમ લાકડી ઉપર એ વજન આપતો હતો અને એ વજન આપતો હતો તેમ લાકડીની નીચેની જે અણીદાર, તીક્ષ્ણ એટલે અણીદાર જે ભાગ હતો એ જમીનની અંદર ઉતરી રહ્યો હતો, ખોદાઈ રહ્યો હતો, તેમ વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો. વિચારોમાં પણ એ એટલો જ ઊંદરતો ઊંડો ઉતરતો ગયો, એટલે એના વિચારો પણ એટલા જ ઊંડા ઉતરતા ગયા. પોતાની દીકરીના જે વિચારો કરતો હતો એમાં પણ એ ઊંડે ઊંડે આગળ વધતો ગયો. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયારપણા માટે, આખો દિવસ બેનપણા સહીપણા માટે બાપે કહેવું પડે એને બદલે આ તો સાવ જ ઊંધું. છોકરીઓ લટકા મટકા ઓછા કરે અને ભટકવાનું ઓછું રાખે. એની બહેનપણીઓ સાથે, સહીપણીઓ સાથે આખો દિવસ કંઈક ને કંઈક કર્યા કરે. એના માટે માતા પિતાએ ટોકવું પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય. પણ અહીંયા નીલા માટે આખી અલગ જ બાબત હતી. એને કંઈ કહેવું જ નહોતું પડતું. એ એની બહેનપણીઓ હતી નહીં, એ એકલતાથી જીવતી હતી, એને કોઈ લટકા મટકા હતા નહીં અને એટલે એને કંઈ કહેવાપણું આવતું પણ હતું નહીં.
નીલા, તું શું કરવા આવા જાડા ખાડીના ધાબળા પહેરે છે? નીલા, તું શું કરવા કોઈને મરવા હળવા જતી નથી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે અને આ બધા માટે બિહારી જ જવાબદાર હોય તેમ એના અંતરે એના તરફ આંગળી ચીંધી. બિહારી પોતાની મનોવ્યથા વ્યક્ત કરે છે કે તું શું કામ જાડા કપડાં, ખાદીના જાડા કપડાં પહેરે છે? તું શું કામ કોઈની સાથે હરતી ભરતી નથી?
પ્રોપર સૂર નથી આવતા.
આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. આ જે બધી પ્રવૃત્તિઓ એ એકલતામાં કરી રહી છે, એ એકલતામાં કરી રહી છે એના માટે ખુદ એનો પિતા બિહારી જ જવાબદાર છે
થોડુંક રાખો, રાખો.
એમ બિહારીના અંતરે એના તરફ આંગળી ચીંધી કે ભાઈ, જે કાંઈ છે નીલા, એ તે જે એને સંસ્કાર આપ્યા છે એનું કારણ છે. નીલાના જન્મ પછી ગુણિયલ માંદીસાજી રહેવા લાગી.
કરું કે
સુવાવડમાંથી કંઈ એવો રોગ પેંથો કે એની કેડ જ તોડી નાખી. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની આમ બધી જવાબદારી બિહારીને માથે આવી પડી. સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો અને બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ નીલાની ઉઠવેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા, એનું કામ આટોપી આપવામાં મદદ કરતા. પોતાને ઘેર કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને કોરિયો ગળામાં જ ભરાઈ રહેતો. બિહારીની પરિસ્થિતિ આવી કેમ છે? નીલાને આવા સંસ્કારો કયા સંજોગોમાં મળ્યા છે એની ઝાંખી આપણને લેખિકાએ કરાવી છે કે નીલાનો જન્મ થયો અને જન્મ પછી ગુણિયલ, ગુણિયલ એટલે બિહારીની પત્નીનું નામ છે અને નીલાની માતાનું નામ છે, માંદી સાજી રહેવા લાગી, એટલે કે બીમાર રહેવા લાગી.
ચાલુ કરો.
સુવાવરમાંથી, એટલે કે દીકરાને કે દીકરીને જન્મ આપીએ આપવાની જે પ્રક્રિયા છે એને સુવાવડ કહેવાય.
એ સુવાવડમાં એને જે રોગ પેઠો એ રોગ એણે એની કમર તોડી નાખી, એને બેઠી ન થવા દીધી. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની આ બધી જવાબદારી બિહારીને માથે આવી પડી. જ્યારે નીલાની માતા એટલે કે ગુણિયલ રોગમાં પટકાઈ, એ બેઠી ન થઈ શકી, ત્યારે નાની નીલાને સાચવવાની, ઘરનું કામ કરવાનું અને નોકરી કરવાની, સાથોસાથ ગુણિયલની ચાકરી પણ કરવાની, કારણ કે એ બેઠી થઈ શકતી હતી નહીં, એટલે એની પણ બધી કામગીરી બિહારીના માથે આવી પડી હતી. આ બધી જવાબદારી બિહારીના માથે આવી પડી. એટલે સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો, બાકીનું કામ પતાવી દેતો. એટલે પોતાને જ કામ કરવાનું છે, એટલે બિહારી સવારે વહેલો ઉઠતો, કાચું કોરું એટલે કે કાચું પાકું પકાવતો, જેવું આવડે તેવું, નીલાને સરસ મજાની તૈયાર કરી દેતો, ગુણિયલને દવા આપતો અને પોતાનું નોકરીએ જતો, બધું કામ પતાવીને. નીલાની ઉઠવેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. નીલાની ઉઠવેઠ એટલે કે નીલાની ચાકરી કરવી અને ગુણિયલની સેવા ચાકરી કરવી, આ બંને એના જીવનમાં એક ભાગરૂપ થઈ ગયા હતા. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદરની લાગણીથી જોતા, એક આદર સન્માન કરતા કે ભાઈ એકલો માણસ છે, પોતાની પત્ની બીમાર છે, દીકરી નાની છે, એટલે ઘરે એને બધું જ કામ કરવું પડે છે અને બધું કામ કરીને પણ એ પોતાની પત્નીને પણ સાચવે છે અને દીકરીને પણ મોટી કરે છે, એ બધી જ જવાબદારી નિભાવે છે. એટલે ઓફિસમાં લોકોને એના માટે આદર થતો અનુભવાતો. એ એનું કામ આટોપી આપવામાં મદદ કરતા અને ઓફિસના માણસો એ ફક્ત દેખાવ પૂરતો આદર નહોતા કરતા. બિહારીનું જો કામ બાકી રહી જતું હોય તો એ બિહારીના કામને પૂરું કરવામાં પણ તેઓ મદદ કરતા હતા. પોતાને ઘેર કોઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. આ જે સાથે નોકરી કરવાવાળાની જે મહાનતા છે કે એમના ઘરે કંઈક સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારીના ભાગનું પણ વધારાનું લઈ આવતા અને બિહારીને આગ્રહપૂર્વક જમાડતા.
જમાડતા જમાડતા બિહારીની આંખોમાં આંસુ આવી જતા અને કોરિયો ગળામાં ભરાઈ રહેતો. એને એની દીકરી, એની પત્ની બધા ખાતી વખતે યાદ આવતા. નીલુ નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાધું નથી. રોજ એ જ ભાખરા, ચોપડા ને શાક. બિહારીના મનમાં જ્યારે એ કોક એના માટે જમવાનું લાવતા સ્વાદિષ્ટ સરસ મજાનું, ત્યારે એના મનની અંદર જે કોરિયો ગળામાં ભરાઈ રહેતો એ કેમ ભરાઈ રહેતો એની સ્પષ્ટતા કરતા કહેતો કે નીલા એટલે કે પોતાની દીકરીએ જન્મ લીધો, એ જન્મ ધર્યા પછી, જન્મ લીધા પછી એણે ક્યારેય સ્વાદિષ્ટ ભોજન ખાધું નથી. કારણ બનાવે કોણ? કોઈને આવડતું નથી. અને સ્વાદિષ્ટ ભોજન ખવડાવી શકે એવી એની જે માતા છે એ તો બીમાર છે, એ કંઈ કરી શકતી નથી. એણે બિહારી જે બનાવે ભાખરા, ચોપડા અને શાક એ જ એણે ખાધું છે. બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોરિયો માંડ પાણીને ધક્કે ઉતરતો. બિહારી આ બધા વિચારોમાં એની અંતરસ જવું એટલે ખાતા ખાતા તમે વાત કરો કે કંઈક અલગ વિચારો, ત્યારે શ્વાસ નળીની અંદર અન્નના કણો જાય તો એ શ્વાસ નળીના અંદર ગયેલા જે અન્નના કણોને જોરપૂર્વક બહાર કાઢવા, જ્યારે શ્વાસનળી ફેફસાના અંદરના જે ભાગોમાંથી હવા જોરપૂર્વક એ અન્નના કણોને બહાર ફેંકે છે એને અંતરસ કહેવાય. એવું જ્યારે એને અંતરસ જતું ત્યારે એ ગળામાં પહોંચેલો જે કોળિયો છે એ માંડ માંડ પાણીના સહારે એ નીચે ઉતારતો. કોઈ નિકટના સાથીઓ તો એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા. કોઈ નજીકના જે એના સાથી મિત્રો હતા એ એને આગ્રહ કરીને કહેતા પણ અને જમાડતા પણ હતા.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.